વલસાડમાં બિલ વગરનો અનાજનો મસમોટો જથ્થો ઝડપાયો છે. પોલીસે પારડી તાલુકાના અરનાલમાંથી અનાજનું કાળાબજાર થતું હોવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે રેડ કરી અરનાલના એક શોપિંગ સેન્ટર ખાતે આવેલી દુકાનમાંથી 8220 કિલોના જથ્થામાં અનાજ પકડી પાડ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા જાવેદ ખાન ફોનલાઈન પર જોડાયા છે. જી જાવેદ, કેવી રીતે આ બાતમી મળી હતી અને આ શખ્સો કોની સાથે સંકળાયેલા હતા?
જી, આ જે શખ્સ છે એ નવસારી જિલ્લાનો છે અને એ વલસાડ જિલ્લામાં આ પ્રકારે પોતાના ગોડાઉનો રાખી અનાજ જે છે સરકારી અનાજનું સગે વગે કરી આ કૌભાંડ ચલાવતો હતો. જો કે એસઓજીને બાતમી મળી હતી ને એસઓજીએ આ જે દુકાન છે દુકાનમાં ચકાસણી કરતા જે દુકાનની અંદર જે કામદારો હતા તેઓ પાસે બિલ માંગ્યા, પરંતુ તેઓ પાસે કોઈ પણ પ્રકારના બિલ ન હતા અને માલિક જે છે એ આવું છું આવું છું એવું કરીને ત્યાંથી રફુચક્કર થઈ ગયો હતો, જેના કારણે પુરવઠા વિભાગને જાણ કરાઈ હતી અને પુરવઠા વિભાગ સાથે મળીને એસઓજીએ જે છે આ મુદ્દામાલ જપ્ત કર્યો છે. 1,82,000 જેટલો આ મુદ્દામાલ જે છે એ પોલીસે હાલ જપ્ત કર્યો છે અને 3 લોકોની અટકાયત કરી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.